Shree Hasteshwar School ધોરણ નવ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો ક્વેશ્ચન નંબર બીજો જોઈશું. તો ક્વેશ્ચન નંબર બે છે કે જો એ બી બરાબર ત્રણ, બીસી બરાબર ચાર, સીડી બરાબર ચાર, ડીએ બરાબર પાંચ અને એસી બરાબર પાંચ સેન્ટીમીટર હોય તો ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. સૌથી પહેલાં આપણે એક ચતુષ્કોણ બનાવીએ. તો આપણે એક ચતુષ્કોણ બનાવ્યું, નામ આપી દઈએ એ, બી, સી અને ડી. તો એ બી બરાબર ત્રણ, બીસી બરાબર ચાર, સીડી બરાબર ચાર ને ડીએ, ડીએ બોલો એડી બોલો વાત એક જ છે, ડીએ બરાબર પાંચ અને એસી, એસી બરાબર તમને આપેલું છે પાંચ, એટલે કે આ પણ પાંચ છે. હવે તમે જુઓ ધ્યાનથી તો ત્રણ ચાર પાંચ આપણે પહેલાં ત્રિકોણ એબીસીમાં દેખીએ, ત્રિકોણ એ બી સીમાં, ઓકે. તો ત્રિકોણ એબીસીમાં એબીનો વર્ગ, હવે આપણે આમ જોવા જઈએ તો આપણને લાગશે કે સિમ્પલ પ્રશ્ન છે આ, પરંતુ અહીંયા ત્રિકોણ એબીસી કાટકોણ છે. જો તમારી પ્રેક્ટિસ સારી હશે તો તમને આપોઆપ જોતાં જ ખબર પડી જશે કે ત્રિકોણ એબીસીના જે માપ આપેલા છે એ કાટકોણ ત્રિકોણના માપ આપેલા છે. કેવી રીતના જુઓ તો એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ કરીએ આપણે. એબીનો વર્ગ એટલે કોનો વર્ગ થશે? એબીનો વર્ગ એટલે ત્રણનો વર્ગ થયો વત્તા ચારનો વર્ગ થશે. ત્રણનો વર્ગ ત્રણ તરી નવ, ચારનો વર્ગ ચાર ચોક સોળ, સોળ વત્તા નવ કેટલા થઈ જશે? પચીસ. પચીસ એટલે પાંચનો વર્ગ, પાંચનો વર્ગ એટલે કે એસીનો વર્ગ થઈ ગયો. તો બે બાજુઓનો સરવાળો, બે બાજુઓના વર્ગનો સરવાળો જો ત્રીજી બાજુના વર્ગના બરાબર હોય તો એ કાટકોણ ત્રિકોણ હશે. એ તમે પાયથાગોરસ પ્રમેય તમે ભણ્યા હશો, હે ને? તો ત્રિકોણ એબીસી કાટકોણ ત્રિકોણ છે, માટે આપણે શું કરી શકીએ? ત્રિકોણ એબીસી માટે એક ત્રિકોણ દોરીએ. અહીંયા આ એબીસી છે, તો ત્રિકોણ એબીસી માટે શું લખી શકીએ આપણે કે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર વન હાફ ત્રણ ગુણા ચાર, જો બે દુ ચાર, ત્રણ દુ છ, એટલે છ સેન્ટીમીટર સ્ક્વેર મળી ગયું. હવે આ છ મળ્યું છે એટલે કે આ આજનો જવાબ છ મળી ગયો આપણને. પરંતુ પરંતુ હવે ત્રિકોણ એડીસી, હવે ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, એટલે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ કરો એટલે તમને ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ મળી જશે. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આપણે શોધી લીધું. હવે ચતુષ્કોણ એડીસીનું ક્ષેત્રફળ, તો ચતુષ ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ શું થશે? એના માટે આપણે હેરોનનું સૂત્ર લગાડીશું. આ પાંચ છે, આ પાંચ છે અને આ ચાર છે. તો હેરોનના સૂત્ર પરથી પાંચ વત્તા પાંચ વત્તા ચાર, એસ બરાબર કેટલો મળશે? પાંચ વત્તા પાંચ વત્તા પાંચના છેદમાં ચારના છેદમાં બે. ઓકે, પાંચ પાંચ દસ ને ચાર ચૌદના છેદમાં બે એટલે કેટલા મળશે આપણને? સાત. તો એસ મળી ગયો આપણને સાત સેન્ટીમીટર. બસ હવે એસ જે તમને મળ્યું છે, હવે તમને હેરોનનું સૂત્ર લગાડવાનું. હેરોનનું સૂત્ર શું છે? ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ, ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C. તો એસ એસ છે સાત, સાત માઇનસ પાંચ, સાતમાંથી પાંચ બાદ કરો કેટલો મળશે તમને? બે મળશે. ફરી સાતમાંથી પાંચ, કેમ કે આ બીજો પણ પાંચ છે, સાતમાંથી બાદ બાદ કરો બે મળશે. એના પછી સાતમાંથી ચાર બાદ કરો તો કેટલો મળશે? ચાર પાંચ છ સાત, એટલે કે ત્રણ મળશે. હવે તમે જુઓ તો બે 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 વાર છે, તો આપણે બે કોમન કાઢી શકીએ અને સાત તરી એકવીસ અંદર જ રહેશે, તો બે વર્ગમૂળમાં એકવીસનો વર્ગ. ઓકે, તો આ આવી ગયું આપણું ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ. હવે ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધવું હોય તો ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ, એના માટે શું કરવાનું? ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ, એ તમને લખવાનું ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ એડીસીનું ક્ષેત્રફળ. તો બંનેનો ત્રિકોણના ક્ષેત્રફળ, જેમ કે ત્રિકોણ એબીસીનો મળ્યો છે સાત અને ત્રિકોણ એડીસીનો આપણને કેટલો મળ્યો છે? બે વર્ગમૂળમાં એકવીસ. તો બંનેનો સરવાળો કરી, સરવાળો કેવી રીતના? પહેલાં સાત વત્તા બે વર્ગમૂળમાં એકવીસ લખીશું. હવે તમે જુઓ તો વર્ગમૂળમાં એકવીસ, હવે સાત અને ત્રણ, સાત તરી એકવીસ થાય. વર્ગમૂળમાંથી કોઈ સંખ્યા બહાર આવતી નથી અને વર્ગમૂળવાળી સંખ્યા તમે પહેલા ચેપ્ટરમાં ભણ્યા હશો કે જેટલી પણ વર્ગમૂળવાળી સંખ્યા હોય છે એને આપણે શું કહીએ? અસમય સંખ્યા. તો અસમય સંખ્યા એટલે બે વર્ગમૂળમાં એકવીસ શું થયું? અસમય સંખ્યા થઈ. તો અસમય સંખ્યાને આપણે સમયમાં ઉમેરી શકીએ નહીં, એટલે સાત વત્તા બે વર્ગમૂળ એકવીસ એમ જ રહેશે. એટલે તમારો જવાબ શું આવશે? સાત વત્તા બે વર્ગમૂળમાં એકવીસ સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, છેલ્લે તમને સ્ક્વેર લખવાનું, કેમ કે ક્ષેત્રફળ હંમેશા શેમાં હોય છે? વર્ગમાં હોય છે. એટલે આપણે શું લખીશું? સાત વત્તા બે વર્ગમૂળ એકવીસ સેન્ટીમીટરનો વર્ગ. ધન્યવાદ.